હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેંદાના લોટની પૂરી, જે સરસ મસ્ત અને ક્રિસ્પી બનશે. એના માટે આપણે અહીંયા તીખા ખાંડી લીધેલા છે. સરસ એકદમ બારીક ભૂકો કરી લેવાનો છે. અને અહીંયા હું પાંચસો ગ્રામ મેંદાનું પેકેટ છે એને સરસ રીતે હું આવી રીતે આમ ચાળી લઈશ, એટલે એકદમ જે ગાંઠ કે એવું કંઈ હોય તો એ સરસ રીતે છૂટું પડી જાય. હવે લોટ બાંધવા માટે આપણે એમાં જે એડ કરીશું એ બધું નમક છે સ્વાદ અનુસાર, પછી આપણે જીરું લઈ લેવાનું છે, જીરુંથી મસ્ત સ્વાદ આવે છે. પછી આપણે જે તીખાનો ભૂકો કરેલો હતો એ બે ચમચી અથવા તો દોઢ ચમચી આપણે એડ કરી દેવાનો છે. પછી અહીંયા મેં અજમાનો બારીક ભૂકો કરેલો છે એ હું લઈ લઉં છું. એને સરસ રીતે બધું એડ કરી અહીંયા મેં બેથી અઢી ચમચા મેં મોણ માટે તેલ લીધેલું છે, જે આપણે એમાં એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે મોણ વધારે રાખીશું એટલે પૂરી મસ્ત કૂણી અને સરસ થશે, જે ખાવામાં પણ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો કે મોણ આપણે સરસ આપી દીધેલું છે અને સરસ રીતે આપણે બધું મિક્સ કરી લીધેલું છે. હવે આપણે જરૂર પૂરતું પાણી એડ કરીને લોટને આપણે સરસ રીતે બાંધી લેવાનો છે. લોટને આપણે બહુ ઢીલો પણ નથી બાંધવાનો કે બહુ કઠણ પણ નથી બાંધવાનો, મીડિયમમાં બાંધવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે હું સરસ રીતે લોટ બાંધી લઉં છું. મેંદાની પૂરી બનાવવી બહુ સરળ અને ઇઝી છે, બહાર જેવી બહુ જ મસ્ત અને ટેસ્ટી બને છે. અહીંયા તમે જોઈ શકો છો કે સરસ રીતે લોટ આપણો બંધાઈ ગયો છે. હવે એમાં આપણે તેલ એડ કરીને લોટને આપણે કૂણવી લેવાનો છે. અહીંયા સરસ રીતે આપણે મસ્ત મસળી લેવાનો છે, જેનાથી એકદમ મસ્ત આપણે લોટ તૈયાર થઈ જાય છે. બધું તીખા, અજમો, જીરું બધું સરસ રીતે આપણે એડ કરેલું છે, એટલે પૂરીનો સ્વાદ બહુ મસ્ત આવે છે અને ચા સાથે, ચટણી સાથે, દહીં સાથે ખાવામાં બહુ મસ્ત લાગે છે. હવે આપણે પૂરી વણવાની છે, તો પૂરી બહુ પતલી પણ નથી રાખવાની અને બહુ જાડી પણ નથી રાખવાની, મીડિયમ સાઇઝમાં રાખવાની છે. અને કાંટા વડે આવી રીતે કાણા કરી લેવાના છે, જેથી તળતી વખતે પૂરી ફૂલે નહીં. આવી રીતે સરસ તેલ આવી જાય ત્યારબાદ આપણે પૂરી એડ કરીને એને સરસ રીતે તળી લેવાની છે. થોડીક બ્રાઉન થવા દેવાની છે, ત્યાં સુધી આપણે એને તળાવા દેવાની છે. ત્યારબાદ આપણે પૂરી કાઢી લેવાની છે. એકદમ સરસ રીતે એમ ખખડવા માંડે સમજી લેવાનું કે આપણી પૂરી તળાઈને તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે પૂરીને તળવાની છે. અહીંયા થોડી બ્રાઉન કલર જેવી પૂરી થઈ ગઈ છે. હવે આપણે એને સરસ રીતે તેલ નિતારી લેવાનું છે, જેથી ખાવામાં બહુ તેલ આવે નહીં. તમે જોઈ શકો છો આપણી મેંદાની પૂરી બનીને તૈયાર છે.